વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ગણિત એસાઇનમેન્ટમાં આગળનું ચેપ્ટર ગણીશું, જે ચેપ્ટરનું નામ છે ચેપ્ટર નંબર નવ. એમાં સૌપ્રથમ પહેલો દાખલો શું કહે છે? ચક્રીય ચતુષ્કોણ પીક્યુ આર એસમાં. હવે ચક્રીય ચતુષ્કોણ કોને ચક્રીય ચતુષ્કોણ કોને કહેવામાં આવે? કે જે ચતુષ્કોણ વર્તુળની અંદર આવેલો એને કહેવાય ચક્રીય ચતુષ્કોણ. હવે પીક્યુ આર એસમાં આપણને અહીં આપેલું છે કે અહીં ખૂણો એસ માઇનસ ખૂણો ક્યુ બરાબર એંસી અંશ. તો આપણે શું શોધવાનું છે? ખૂણો એસ શોધવાનો છે અને ખૂણો શું શોધવાનો છે આપણે? ક્યુ શોધવાનો છે. હવે અહીંયા જો આપણને ખબર છે કે ચક્રીય ચતુષ્કોણમાં સામસામેના ખૂણાનો સરવાળો એકસો એંસી થાય અને એ પ્રમેય હતો આપણો નવ પોઈન્ટ દસ. ચલો અહીંયા જુઓ, પણ એ પહેલાં હું એસનું કંઈ થોડુંક કરી લઉં, સાદુરૂપ આપી દઉં જે આપણે સમીકરણ છે. તો અહીંયા આપણે જોઈએ તો એસનું મારે માપ જોતું હોય તો આ માઇનસ ક્યુ છે, આ સાઈડ જાય તો કેવું થાય? પ્લસ ક્યુ. તો ખૂણો એસ બરાબર એંસી વત્તા ખૂણો ક્યુ. હવે એવી જ રીતે જુઓ અહીંયા કે આ બંને ખૂણાનો સરવાળો કેટલો થશે? ખૂણો એસ અને ખૂણો ક્યુનો સરવાળો કેટલો થાય? એકસો એંસી, જે જે પ્રમેય છે નવ પોઈન્ટ દસ. ખૂણો એસ વત્તા ખૂણો ક્યુ બરાબર એકસો એંસી. કયા પ્રમેય અનુસાર? પ્રમેય નવ પોઈન્ટ દસ. ખબર જ છે કે આપણને ચક્રીય ચતુષ્કોણમાં સામસામેના ખૂણા જે હોય, મતલબ કે પીઆર અને એસ ક્યુ બંનેના સરવાળો છે એકસો એંસી થાય ખૂણાઓનો. હવે અહીંયા આપણે સાદુરૂપ આપીએ. ખૂણો એસની જગ્યાએ શું લખી શકીએ આપણે? એંસી વત્તા ક્યુ, એંસી વત્તા ખૂણો ક્યુ. ના, ખૂણો ક્યુ પહેલેથી છે જ તે, ખૂણો ક્યુ બરાબર એકસો એંસી. એટલે કેટલી વાર ખૂણો ક્યુ થશે? બે વાર ખૂણો ક્યુ. તો એંસી વત્તા ટુ ખૂણો ક્યુ બરાબર એકસો એંસી. આ પ્લસ એંસી આ સાઈડ જાય તો માઇનસ, તો ટુ ખૂણો ક્યુ બરાબર એકસો એંસી માઇનસ એંસી. ચલો હવે શું થશે અહીંયા જો, એકસો એંસીમાંથી એ એંસી જશે તો કેટલા આવશે આપણા જોડે? એકસો એંસીમાંથી એંસી જાય તો કેટલા આવે? સો. આ બે ગુણાકાર સામે જાય તો ભાગાકાર, તો ખૂણો ક્યુ બરાબર સોના છેદમાં બે. તો સોના અડધા કેટલા થશે આપણા જોડે? પચાસ. મતલબ ખૂણો ક્યુ બરાબર કેટલો આવશે આપણા જોડે? પચાસ. એવી જ રીતે હવે આપણે એસ શોધીશું અને એસ માટે આપણે પણ એક સમીકરણ છે, ખૂણો એસ બરાબર એંસી વત્તા ખૂણો ક્યુ. ચલો એંસી વત્તા ખૂણો ક્યુની જગ્યાએ શું મૂકી શકીએ આપણે? પચાસ. એંસી વત્તા પચાસ કેટલા થશે? એંસી વત્તા પચાસ થાય એકસો ને ત્રીસ. તો ખૂણો એસ બરાબર આવશે એકસો ત્રીસ અને ખૂણો ક્યુ બરાબર આવશે પચાસ. ચલો હવે આપણે બીજો દાખલો ગણીએ. શું કહેવા માંગે છે જો અહીંયા કે પી કેન્દ્ર વર્તુળમાં, વર્તુળનું કેન્દ્ર પી છે, એ બી શું છે અહીંયા? જીવા. અને કોઈ બિંદુ સી છે, આ ઉપરની ચાપને ગુરુ ચાપ કહેવાય, અને અહીંયા કોઈ બિંદુ સી આવેલું છે, એ બી પરનું કોઈ બિંદુ છે અને આ બંનેથી અલગ છે, મતલબ એ બીથી ભિન્ન બિંદુ છે. હવે જો આપણને કઈ વસ્તુ આપેલી છે કે અહીં ખૂણો એ સી બી બરાબર સાહીઠ, મતલબ જે આ જે ખૂણો છે એ સી બી આપણને સાહીઠ આપેલો છે. તો આપણે છે શું શોધવાનો છે? એપીબી. એપીબી મતલબ જ્યાં કેન્દ્ર આગળ ખૂણો બનાવે છે અહીંયા ત્રિજ્યાઓ, આ ખૂણો આપણે શોધવાનો છે. હવે અહીંયા જુઓ, આપણને ખબર છે કે કોઈ પણ જગ્યાએ કોઈ પણ જીવાએ કોઈ પણ ચાપ ઉપર બનાવેલો ખૂણો એના કેન્દ્ર આગળ કરતાં હંમેશા બમણો હોય અને એ પ્રમેય છે તમારો નવ પોઈન્ટ સાત. એનો મતલબ એવો થાય એનો મતલબ એવો થાય કે આ ખૂણા કરતાં આ ખૂણો આના કરતાં બમણો હશે. મતલબ આ સાહીઠ છે તો આ ખૂણો કેટલો થશે? એકસો વીસ. પણ એને આપણે ગણવો પડશે. ચલો ગણીએ. અહીં ખૂણો એ પી બી બરાબર આનો કેવો થશે? આ રહ્યો એ ડબલ, બે ગુણ્યા એ સી બી. અને આ કયો પ્રમેય છે? પ્રમેય નવ પોઈન્ટ સાત. ચલો, બે ગુણ્યા એસીબીનું માપ કેટલું છે આપણા જોડે? સાહીઠ અંશ છે. ચલો, બે ગુણ્યા સાહીઠ, તો એપીબીનું માપ કેટલું આવશે? એકસો ને વીસ. તો એપીબીનું માપ આવે આપણા જોડે એકસો ને વીસ. ચલો, એવી જ રીતે ક્વેશ્ચન નંબર ત્રણ ઉપર આવીએ. હવે આપણે ક્વેશ્ચન નંબર ત્રણ શું કહેવા માંગે છે કે ખૂણો પી કેન્દ્રિત વર્તુળની ત્રિજ્યા છે. ખૂણો પી કેન્દ્રિત વર્તુળની ત્રિજ્યા કેટલી આપેલી છે આપણને અહીંયા? આઠ પોઈન્ટ પાંચ. મતલબ આ જે અહીંયાથી અહીંયા સુધીની જે છે એ ત્રિજ્યા કહેવાય અને એ કેટલી આપેલી છે આપણને? આઠ પોઈન્ટ પાંચ. મતલબ અહીં લખીશું, અહીં ત્રિજ્યા કઈ લીધું આપણે અહીંયા? પીબી. અહીં ત્રિજ્યા જે આપણી પીબી છે જે કેટલી આપેલી છે આપણને? આઠ પોઈન્ટ પાંચ સેમી. શું કીધું છે? એબી વર્તુળનો વ્યાસ છે. હવે એબી આખો શું છે? વ્યાસ. હવે આપણને ખબર છે કે વ્યાસ એબી, જે એબી આપેલો છે એ ત્રિજ્યાથી બમણો હોય, બે ગુણ્યા ત્રિજ્યા. ચલો, બે ગુણ્યા ત્રિજ્યાનું માપ કેટલું છે આપણા જોડે અહીંયા? ત્રિજ્યા એટલે પીબી કહેવાનું, માપ કેટલું છે? આઠ પોઈન્ટ પાંચ. મતલબ કે આઠ પોઈન્ટ પાંચના ડબલ કરીએ તો આપણા જોડે કેટલા સેમી આવે? સત્તર સેમી. મતલબ આપણા જોડે અહીંયા એબીનું આખું માપ સત્તર સેમી થશે કે નહીં થાય? ખબર જ છે કે વ્યાસ છે એ ત્રિજ્યાનો બમણો હોય છે. ચલો, હવે આગળ આપેલું છે અહીંયા કે કોઈ સી બિંદુ છે એ અર્ધવર્તુળ પર છે. આ ઉપરના વર્તુળ પર કોઈ સી બિંદુ છે અને મેં અહીંયા છે આ એસી અને એબીને જોઈન કરી દીધા છે. હવે શું કીધું છે? જો અહીંયા ખૂણો બી બરાબર આઠ સેમી છે, આ આઠ સેમી છે. તો શોધવાનો કયો છે આપણે અહીંયા? એસી. આ શોધવાનો છે કે અહીંયા ખૂણો બી બીસી બરાબર આઠ સેમી, તો શોધવાનો કયો છે આપણે? એસી. હવે વસ્તુ જુઓ અહીંયા કે આ જે ખૂણો એસીબી છે એ વર્તુળને અંતર્ગત ખૂણો છે. લખીશું અહીંયા, અહીં ખૂણો એસીબી એ વર્તુળને અંતર્ગત ખૂણો છે. અને જો વર્તુળના અંતર્ગત ખૂણો હોય તો તેનું માપ કેટલું થશે? એસીબી બરાબર નેવું અંશ. અહીંયા મતલબ અહીંયા કેટલા ખૂણો બનશે? કાટખૂણો બનશે. ચલો, હવે અહીંયા જો એક આપણને ત્રિકોણ છે આપેલો છે આપણો, કયો? એસીબી. ત્રિકોણ એસીબીમાં જે આપણો ખૂણો સી છે, જે કેટલો અંશ લીધો છે આપણે? નેવું અંશ. કે ખૂણો સી બરાબર કેટલા અંશ છે? નેવું અંશ. એટલે એક પ્રમેય યુઝ કરીશું જેનું નામ છે પાયથાગોરસનો પ્રમેય. કે તેથી પાયથાગોરસના પ્રમેય મુજબ, પાયથાગોરસનો પ્રમેય શું કહે છે કે નેવું અંશની સામે હોય ને કર્ણ હોય, કે કર્ણનો વર્ગ એ બંને બાજુના વર્ગોના સરવાળા બરાબર હોય. તો મતલબ શું થશે અહીંયા કે એબીનો વર્ગ બરાબર કોનો થશે? એસીનો વર્ગ વત્તા બીસીનો વર્ગ. ચલો, એબીનું માપ કેટલું આપેલું છે આપણે? એબીનું માપ આપણે અહીંયા વ્યાસ છે, એનું માપ કેટલું શોધ્યું? અહીંયા જ શોધ્યું છે આપણે સત્તર સેમી, મતલબ સત્તરનો વર્ગ બરાબર એસી તો શોધવાનો છે, તો એસીનો વર્ગ વત્તા બીસીનું માપ કેટલું છે આપણે જોડે ખબર જ છે. બીસીનું માપ આપેલું હશે કે આપણને અહીંયા કેટલા સેમી છે? આઠ સેમી. ચલો, આઠ એટલે આઠનો વર્ગ, સત્તરનો વર્ગ કેટલો થાય? બસો ને નેવ્યાસી બરાબર એસીનો વર્ગ, આઠનો વર્ગ કેટલો થશે આપણો? ચોસઠ. આ પ્લસ ચોસઠ આ સાઈડ જશે તો માઇનસ ચોસઠ. તો એસી વર્ગ બરાબર બસો નેવ્યાસી માઇનસ ચોસઠ, અને બસો નેવ્યાસીમાંથી ચોસઠ જશે તો એસી વર્ગ બરાબર જવાબ કેટલો આવશે? બસો ને પચીસ. આ વર્ગ હટાવો તો સામે શું કરવું પડે? વર્ગમૂળ. તો એસી બરાબર વર્ગમૂળમાં બસો પચીસ. અને બસો પચીસ કોનું વર્ગમૂળ છે ખબર છે તમને વિદ્યાર્થી મિત્રો? કેનું છે? પચીસનું. તો એસી બરાબર, સોરી, પચીસનું નથી, પંદરનું છે. કેનું છે? પંદર. તો એસી બરાબર શું આવશે? પંદર સેમી. તો એસીનું માપ છે આપણને પંદર સેમી મળી જાય. ચલો, હવે ક્વેશ્ચન નંબર આપણે છે એ ચોથો ગણીએ. તો ચોથો ક્વેશ્ચન શું કહે છે અહીંયા કે ઓ કેન્દ્રિત વર્તુળમાં વ્યાસ છે વીસ સેમી છે. હવે વ્યાસ આપણને આપેલો છે કે અહીં વ્યાસ બરાબર વીસ સેમી, અને જો વ્યાસ છે એ વીસ સેમી હોય તો આપણને ખબર જ છે કે વ્યાસની અડધી એની ત્રિજ્યા હોય. હવે થોડુંક અહીંયા આપણે વાંચી લઈએ પછી આપણે આગળ ગણીએ. અને તેની જીવા એબીની લંબાઈ આપેલી છે. જીવા એબી એની લંબાઈ કેટલી છે આપણા જોડે? બાર સેમી છે. કેટલી છે? બાર સેમી. ચલો, જીવાનું આપણે માપ એટલે આ નીચે જે લાઈન છે ને જીવા કહેવામાં આવે, એનું માપ આપણે એબી લઈ લઈએ, એબી, અને એ કેટલા સેમી છે? બાર સેમી. હવે અહીંયા જુઓ તો એબીનું ઓથી અંતર, મતલબ આનું કેન્દ્ર ઓ છે તો આપણે આ અંતર શોધવાનું છે. મતલબ આ લંબ અહીંયા અહીંયાથી આ કેટલા અંતરે આવેલો છે એ આપણે અહીંયા શોધવાનો છે. હવે અહીંયા જુઓ કે આપણને વ્યાસ આપેલો છે. વ્યાસનું માપ કેટલું છે? વીસ સેમી. હું આને જોડી દઉં, ચલો. તો ઓબી શું થશે? આપણી ત્રિજ્યા, કે ત્રિજ્યા ઓબી બરાબર વ્યાસ ભાગ્યા બે. આપણને ખબર જ છે કે ત્રિજ્યા છે વ્યાસની અડધી હોય. ત્રિજ્યા છે કેવી હોય? વ્યાસની અડધી. વ્યાસનું માપ કેટલું છે અહીંયા? વીસ. ચલો, વીસ ભાગ્યા બે, તો આપણી ત્રિજ્યા ઓબી બરાબર કેટલી આવશે? વીસના અડધા થાય દસ સેમી. મતલબ ઓબીનું માપ આપણને મળશે અહીંયા દસ સેમી. કેટલું મળશે? દસ સેમી. બીજી વાત કરીએ અહીંયા કે જીવાનું માપ, કે જીવાનું માપ આપણને આખું કેટલું માપ આપેલું છે? બાર સેમી છે. કેટલું છે અહીંયા આપણા જોડે? બાર. હવે જો અહીંયા આપણે અહીંયા લંબ ડ્રો કરેલું છે અને આપણને ખબર છે પ્રમેય નવ પોઈન્ટ ત્રણ અનુસાર કે જીવા પર દોરેલો લંબ, જીવા પર શું કરેલો લંબ, દોરેલો લંબ એ હંમેશા તેને દુભાગે. તો અહીંયા આખું લંબનું નામ આપી દઉં છું ઓ એમ, મતલબ આને દુભાગ છે અને દુભાગે એટલે શું કહેવાય ખબર છે? બે સરખા ભાગ કરે. તો અહીંયા આપણને મારે જો આપણે એમબીનું માપ જોતું હોય કે અહીંયા આપણે એમબીનું માપ જોતું છે, કેનું માપ જોતું છે અહીં કે એમબી બરાબર એ એબીના કેવા થશે? અડધા. કયા પ્રમેય અનુસાર? પ્રમેય નવ પોઈન્ટ ત્રણ. ચલો, એબીનું માપ કેટલું છે આપણા જોડે? બાર છેદમાં બે. તો એમબીનું માપ કેટલું આવશે? છ સેમી. તો એમબી બરાબર છે આપણા જોડે છ સેમી છે. હવે આપણને એ પણ ખબર છે કે જીવા અહીંયા જે જીવા પર દોરેલો લંબ છે એ અહીંયા છે લંબ હોય. લંબ મતલબ કેટલા અંશનો ખૂણો બનાવે? નેવું અંશનો બનાવે. કેટલા અંશનો બનાવે? નેવું અંશ. ચલો હવે આગળ વધીએ કે અહીં ત્રિકોણ ઓ એમ બીમાં માપ ખૂણો એમ કેટલા સેમી કેટલા અંશનો છે? માપ ખૂણો એમ બરાબર નેવું અંશનો. અને જો માપ ખૂણો એમ બરાબર નેવું અંશનો હોય તો ઓ એમ બી એ કાટકોણ ત્રિકોણ છે. તેથી આપણે અહીંયા પાયથાગોરસનો પ્રમેય લગાવીશું. તેથી પાયથાગોરસના પ્રમેય મુજબ હવે અહીંયા જુઓ, ખબર જ છે કર્ણનો વર્ગ, કર્ણ શું છે આપણા જોડે? ઓબીનો વર્ગ બરાબર ઓએમનો વર્ગ વત્તા એમબીનો વર્ગ. ચલો ઓબીનો વર્ગ, ઓબીનો ઓબી એટલે ઓબીનું માપ કેટલું છે આપણા જોડે? આપણને અહીંયા મળી ત્રિજ્યા, ઓબી આપણી ત્રિજ્યા છે, એનું માપ કેટલું છે આપણા જોડે? દસ છે. ચલો દસનો વર્ગ બરાબર ઓએમનું માપ કેટલું છે એ તો શોધવાનું જ છે કે કેન્દ્રનું અંતર, વત્તા એમબીનું માપ કેટલું છે આપણા જોડે? છ સેમી, મતલબ છનો વર્ગ. ઓ દસનો વર્ગ કેટલો થશે આપણા જોડે અહીંયા? ચલો ફરીથી કહી દઉં તમને, ઓબીનું માપ આપણું ઓબી એ ત્રિજ્યા છે જે દસનો વર્ગ દસ છે, તો દસનો વર્ગ ઓએમનો વર્ગ ઓએમનો વર્ગ, એમબી એટલે જે આપણી જીવાનો જે અહીંયા અડધી હતી એ એમબીનું માપ આપણે બાર હતી તો અડધી થઈ ગઈ એટલે છ થઈ ગઈ અહીંયા, તો આ છનો વર્ગ. ચલો દસનો વર્ગ કેટલો થાય આપણા જોડે? સો બરાબર ઓએમનો વર્ગ વત્તા છ છનો વર્ગ કેટલો થાય? છત્રીસ. આ પ્લસ છત્રીસ આ સાઈડ જાય તો માઇનસ, તો ઓએમનો વર્ગ બરાબર સો માઇનસ છત્રીસ, અને સોમાંથી છત્રીસ જતો તો કેટલા આવશે? ચોસઠ. તો હવે આપણે વર્ગ હટાવીએ તો સામે વર્ગમૂળ થશે, તો ઓએમ બરાબર વર્ગમૂળમાં ચોસઠ, મતલબ ઓએમ બરાબર કેટલા? ચોસઠ કોનું વર્ગમૂળ છે? આઠ, તો આઠ સેમી. મતલબ કે કેન્દ્રથી આપણું આ એબીનું ઓથી અંતર, આ એબીનું ઓથી અંતર આ લાઈન છે અને એ કેટલા સેમી આવે છે આપણા જોડે? આઠ સેમી. એટલે લખીશું અહીંયા, તેથી એબીનું ઓથી અંતર કેટલા સેમી થશે? આઠ સેમી થશે. વિદ્યાર્થી મિત્રો, ચલો આપણે ક્વેશ્ચન નંબર હવે ફોર ગણીએ. શું કહેવા માંગે છે ક્વેશ્ચન નંબર ફોર? જોઈએ અહીંયા કે ચક્રીય ચતુષ્કોણ એ બી સી ડી. ચક્રીય ચતુષ્કોણ એટલે તમને ખબર જ છે કે જે ચતુષ્કોણ એ વર્તુળની અંદર આવેલો હોય. હવે અહીંયા આપણને એ બી સી ડી ચક્રીય ચતુષ્કોણ આપેલો છે. એસી અને બીડી એના વિકર્ણો છે, જે ક્યાં છેદે છે? એને પી બિંદુમાં છેદે છે. હવે અહીંયા જુઓ, થોડું માપ આપેલા છે આપણને કે અહીં બી ડી બી સી બરાબર સિત્તેર અંશ છે. ક્યાં છે? જો અહીંયા ડી બી સી એ આપણને અહીંયા સિત્તેર અંશ આપેલો છે. પછી હવે અહીંયા આપણને આગળ શું આપેલું છે કે બી એ સી, શું આપેલું છે આપણને? બી એ સી એ બરાબર આપણને ત્રીસ અંશ આપેલો છે. કેટલો આપેલું છે અહીંયા આપણને? ત્રીસ અંશ આપેલો છે, કે જે આપણને બે માપ આપેલા છે. બી ડી સી એ સિત્તેર અંશ આપેલો છે અને બી એ સી એ આપણને કેટલો આપેલો છે અહીંયા? ત્રીસ અંશ. હવે અહીંયા આકૃતિમાં જોઈએ બી એ સી ક્યાં છે, કે બી એ સી બી એ સી આપણને અહીંયા ત્રીસ અંશ આપેલો છે. કેટલો આપેલો છે? ત્રીસ અંશ. હવે તમને ખબર છે કે આપણે ચેપ્ટર નવ, આમાં અમુક બહુ બધા પ્રમેયો છે. એમાં એક પ્રમેય હતો કે એક જ વૃત્તખંડમાં આવેલા ખૂણા, કેવા? એક જ વૃત્તખંડમાં આવેલા ખૂણા એ હંમેશા સમાન હોય. કેવી રીતે? અહીંયા જુઓ કે આ જીવા છે, માની લો આ કોઈ જીવા છે આપણી સીડી, એ જો અહીંયા પણ ખૂણો બનાવે છે અને એ અહીંયા પણ ખૂણો બનાવે છે, અને મતલબ કે જો આ ખૂણો સિત્તેર, આ બંને એક વૃત્તખંડમાં આવેલા છે. આ ઉપરનું છે આપણું ગુરુ વૃત્તખંડ, નીચેનું લઘુ વૃત્તખંડ. તો જો આ સિત્તેર હોય તો આ પણ કેટલો થશે અહીંયા? સિત્તેર. ચલો લખીશું અહીંયા કે અહીં ડી બી સી બરાબર, જો ડી બી સી બરાબર શું થશે? D A C. D A C. કેમ? એક જ વૃત્તખંડમાં આવેલા ખૂણા છે ને એ કયો પ્રમેય છે? પ્રમેય નવ પોઈન્ટ આઠ. મતલબ કે આ પણ છે આપણું કેટલું થશે? સિત્તેર થશે. હજી આપણે જે અહીંયા આગળ કીધું છે કે હવે બીડીસી શોધવાના છે આપણે. B B C D B C D શોધવાના છે. બી સી ડી આખો ખૂણો શોધવાનો છે. આખો લાઈન કરી દો એટલે તમને ખબર પડે કે આખો ખૂણો આપણે શોધવાનો છે. ચલો હવે એક વસ્તુ જો અહીંયા કે બી એ ડી એ એ એના અંદર બે ખૂણા છે. કયા કયા? બી એ સી અને બીજો કયો છે? ડી એ સી. કે લખીશું અહીંયા કે બી એ ડી બરાબર કયો કયો? B A C, B A C વત્તા કયો છે? D A C, D A C. ચલો અહીંયા જોઈએ આગળ. તો બીએસીનું માપ કેટલું છે આપણા જોડે? ત્રીસ અંશ છે, એ અમે આપણને આપેલું જ છે. વત્તા ડીએસી એનું માપ કેટલું છે? એનું માપ પણ છે સિત્તેર અંશ થશે. કેમ સિત્તેર અંશ થશે? કેમ કહો, આ બી ડીબીસી અને ડીએસી બંને સમાન છે. જો આ સિત્તેર હોય તો આ પણ કેટલો થશે? સિત્તેર જ થશે. તો આનો પ્લસ સિત્તેર, તો બી એ ડી બરાબર કેટલા થશે આપણા જોડે? સો થશે. ચલો, બી એ ડી બરાબર આપણને સો મળી ગયા. હવે ધ્યાનથી જુઓ, અહીંયા આપણને ખબર છે કે પ્રમેય નવ પોઈન્ટ દસ અનુસાર ચક્રીય ચતુષ્કોણમાં સામસામેના ખૂણાનો સરવાળો એકસો એંસી થાય. તો જુઓ અહીંયા કે બી એ ડી બી એ ડી વત્તા કયો થશે અહીંયા? બી સી ડી. આ સામસામેના ખૂણા થયા અહીંયા. બી સી ડી બરાબર એકસો ને એંસી. કયો પ્રમેય? પ્રમેય નવ પોઈન્ટ દસ. ચલો, બી એ ડીનું માપ કેટલું છે આપણા જોડે? સો વત્તા બી સી ડીનું માપ શોધવાનું છે, તો એ તો એમનામ રહેશે, બરાબર એકસો એંસી. આ પ્લસ સો, આ સાઈડ જાય તો માઇનસ સો. એકસો એંસી માઇનસ સો. ચલો, એકસો એંસીમાંથી સો જાય તો કેટલો આવે? બી સી ડી બરાબર એંસી અંશ. તો અહીંયા આપણું જવાબ કેટલો આવશે? બીસીડી ખૂણાનો એંસી અંશ. તો અહીંયા આ પણ ચેપ્ટર પૂરું થાય છે. વિદ્યાર્થી મિત્રો, જો તમને મારા આ વિડીયો ગમતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોના અંદર જે કોમેન્ટ કરો અને લાઇક કરો. ધન્યવાદ.